જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો ઘરના બધા મને મૂકીને જતા રહ્યા ખેતરમાં કામ કરવા માટે. પણ ચિંતા ના કરો હો, હું એકલો નથી. મારી મમ્મી મારા માટે કોક ને કોક કામ તો મેલીને જઈએ છે. શેક નહીં, મેં કીધું તું ને, મારા ભાગના હજી તો પોટલા ઉપાડવાના બાકી જ છે. મને મારા મમ્મી પર પૂરો વિશ્વાસ હોય, મને નવરો ના બેહવા દે. તમે બધા વાં ઉભા રહો, હું ફટાફટ પોટલા નાખીને આવરો. વહેલા વહેલા ભેંસું થઈ ગઈ તરસી, એટલે મેં અહીંયા પાઈ નાખ્યું પોણી. હજી તો એક કોમ પૂરું ના થાય ત્યાં ઘડી તો બીજું કોમ આવીને ઊભું રે. ફટાફટ નિશાળ જવા દે, નકે મમ્મી આવી ગઈ ને તો હજી બે ત્રણ કોમ આલી દેશે. એટલે પછી હું ફટાફટ તૈયાર થઈને હેડ્યો નિશાળે પેપર લખવા માટે. અને આજે છે સંસ્કૃતનું પેપર, ખબર નહીં કેવું જાશે હો, આવડતું તો કોઈ છે નહીં સંસ્કૃતમાં.
A few moments later.
પછી બપોરે હું અને મારો મોટો ભાઈ આજે તો બધા ઢોરા લઈને આવી ગયા ખેતરમાં. અને આ બાજુ અશુની કરતા હતા સાયકલની રેસ. એક ટાઈમ હતો જ્યારે હું અને મારો રેડિયા ભાઈબંધ પકો સાયકલ લઈને રખડતા હતા, અને આજે આજે બાઇક લઈને રખડતા હતા, બીજું શું. અને પછી સાંજે આવી ગયા પપ્પા. અને આજે તો ખબર નહીં કેમ ઢોરા બધા હળીમળીને સરે રહેશે ને કોઈ દાડો સરતા નહીં એમાં ઢોરા તો. અને પેલી બાજુ ભાઈ કોના જોડે વાતું કરે છે?
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
બસ લો, આજ માટે આટલું જ. અને આજે તો હું તમને ફોલો કરવાનું નહીં કહું.
તું ફોલો કરવાનું નહીં કે તો આજ તો હું પાકો તને ફોલો કરીશ, પણ તું કોઈ હવે કહેતો નહીં કે ફોલો કરો. અલ્યા એ આજે ઓને બધા ફોલો કરી નાખો, નકે આ તો રોજ કહે છે ફોલો કરવાનું.